હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઠંડીની સિઝન સ્પેશિયલ શરીરને તાકાત આપે તેવો શરીર માટે હેલ્ધી ખજૂર સિંગ રોલ. આ રીતે તમે ખજૂર સિંગ રોલ બનાવશો તો નથી ખાંડ કે નથી ગોળનો ઉપયોગ કરવાનો અને ચાસણી કરવાની ઝંઝટ વગર પરફેક્ટ માપ સાથે પહેલીવાર તમે બનાવશો તો પણ પરફેક્ટ રીતે ખજૂર રોલ બની જશે. તો ખજૂર સિંગ રોલ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌપ્રથમ પાંચસો ગ્રામ ખજૂર લીધી છે. જે પોચી ખજૂર આવે તેનો ઉપયોગ જ તમારે કરવાનો છે અને કાચા પાંચસો ગ્રામ શિંગદાણા લીધા છે. તો થોડા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. વન ટેબલ સ્પૂન ઘી લેવાનું છે, વન ટીસ્પૂન ખસખસ લેવાની છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો શિંગદાણાને શેકવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે શિંગદાણા રાખ્યા હતા તે શિંગદાણા નાખવાના છે અને શિંગદાણાને શેકી લેવાના છે. શિંગદાણાને શેકાતા ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ લાગી જશે. શિંગદાણા બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, શિંગદાણા છે તે સારી રીતે શેકાઈ ગયા છે. તો એક પ્લેટમાં કાઢી લેશું અને પાંચથી દસ મિનિટ શિંગદાણાને ઠંડા થવા દેવાના છે. ગરમા ગરમ શિંગદાણાને તમે ઉપરની ફોતરી કાઢશો તો ઉપરની ફોતરી છે તે નીકળશે નહીં, એટલે શિંગદાણા ઠંડા થઈ જાય પછી જ તેની ઉપરની ફોતરી કાઢવાની છે. આ રીતે હાથમાં લઈ અને ગરમા ગરમ શિંગદાણાની ઉપરની ફોતરી તમે કાઢશો તો તમારા હાથ છે તે દાઝી જશે. હાથ દાઝી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે શિંગદાણાને બને ત્યાં સુધી ઠંડા કરીને પછી જ તમારે તેની ફોતરી કાઢવાની છે. હાથની મદદથી આ રીતે શિંગદાણાની ફોતરી કાઢી લેવાની છે અને પૂરી તરવાનો ઝારો લેવાનો છે અને ઝારામાં થોડા શિંગદાણા નાખવાના છે અને આ રીતે શિંગદાણાની ફોતરી છે તે આસાનીથી ઝારામાંથી નીકળી જશે. શિંગદાણાની ફોતરી છે તે નીકળી ગઈ છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે ખજૂર રાખી હતી તે ખજૂરને આ રીતે બે ભાગમાં કટ કરી લેવાની છે. તો બદામ, પિસ્તા અને જે કાજુ રાખ્યા હતા તેને પણ ઝીણા કટ કરી લેવાના છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. શિંગદાણાને પીસવા માટે મિક્સર જાર લેવાની છે અને મિક્સર જારમાં જે શિંગદાણાની ફોતરી કાઢીને શિંગદાણા રાખ્યા હતા તે નાખવાના છે. મિક્સર જાર બંધ કરીને શિંગદાણાનો ભૂકો આ રીતે તૈયાર કરી લેવાનો છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. ખજૂર રોલ બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે ખજૂર રાખી હતી તે ખજૂર નાખવાની છે. ખજૂર બને ત્યાં સુધી પોચી જ લેવાની છે. પોચી ખજૂરનો ઉપયોગ કરશો તો ખજૂર છે તે ફટાફટ મેલ્ટ થઈ જશે. જો તમારી પાસે જાડી ખજૂર અવેલેબલ હોય અને તમારી પાસે ટાઈમ હોય તો ખજૂરને મિક્સર જારમાં પીસી લેવાની છે. ખજૂરને મેલ્ટ થતાં દસ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. દસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. ખજૂર છે તે સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને ખજૂર પેન છોડવા માંડી છે. ગેસને બંધ કરી દેવાનો છે અને જે સિંગનો ભૂકો રાખ્યો હતો તે નાખવાનો છે.
સિંગદાણાને બને ત્યાં સુધી સાવ ભૂકો કરવાનો છે, અધકચરો પીસવાનો નથી. તો એલચી પાવડર રાખ્યો તો તે એલચી પાવડર નાખવાનો છે. જો તમને એલચી પાવડરનો ટેસ્ટ સારો લાગતો હોય તો જ તમારે એલચી પાવડર નાખવાનો છે. તો સિંગનો ભૂકો અને એલચી પાવડરને સારી રીતે મિક્સ કરી દેશું. તો ગેસને પહેલાં જ બંધ કરી દીધો હતો. મિક્સર છે તે થોડું ઠંડુ થઈ ગયું છે, તો હાથની મદદથી તમે આ રીતે મિક્સ કરશો તો પણ ખજૂર અને સિંગ છે તે સારી રીતે મિક્સ થઈ જશે. મિક્સરને થોડું ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય પછી જ તમારે હાથેથી તેને મિક્સ કરવાનો છે. હાથેથી તમે આ રીતે મિક્સ કરશો તો ફટાફટ મિક્સ થઈ જશે. સિંગદાણા અને ખજૂર છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. બે ભાગ કરી અને પાટલા ઉપર આ રીતે રોલ બનાવી લેવાનો છે. તો રોલ બહુ મોટો નથી બનાવવાનો, આ રીતે બે નાના રોલ બનાવી લેવાના છે. તો રોલને રેપ કરવા માટે સિલ્વર પેપર લીધું છે. સિંગદાણા ખજૂર રોલ રેપ થઈ જાય તે પ્રમાણે નાનું કટ કરી લેવાનું છે. તો જે કાજુ, બદામ અને પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને આ સિલ્વર પેપરમાં તમારે ઘી લગાડવાની જરૂર નથી. તો હાથની મદદથી આ રીતે રોલને ફેરવતું જવાનું છે અને જે પિસ્તા, કાજુ, બદામ કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને રોલને હાથની મદદથી આ રીતે રોલ કરતું જવાનું છે, એટલે કાજુ, બદામના પિસ્તા છે તે રોલમાં ચોંટી જશે. આ જ રીતે બે રોલને તૈયાર કરી લેવાના છે. રેપરમાં આ રીતે રોલ રેપ કરી અને પંદર મિનિટ સુધી ફ્રીજમાં રાખી દેવાના છે. પંદર મિનિટ થઈ ગઈ છે. ખજૂર સિંગદાણા રોલને ફ્રીજમાંથી કાઢી લેવાના છે અને ઉપર જે સિલ્વર રેપ કરીને રાખ્યો તો તેને કાઢી લેવાના છે અને ખજૂર સિંગદાણા રોલને છરીની મદદથી આ રીતે કટ કરી લેવાના છે. શરીરને તાકાત આપે તેવા શરીર માટે હેલ્ધી ખજૂર સિંગ રોલ આ રીતે તમે બનાવશો તો ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને લોંગ ટાઈમ સુધી તમે સ્ટોર કરીને રાખશો તો બગડશે નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. ચેનલમાં નવા હો તો બેલ આઇકન બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.